રાજકોટના ગોંડલમાં સવારે વરસાદ આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ આવ્યા છે. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થયો. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા વધી છે. ભારે વરસાદ પડે તો મગફળી અને કપાસને નુકસાન થઈ શકે છે, ત્યારે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ગોંડલમાં વરસાદી માહોલ જામ્યો છે. કમોસમી વરસાદથી મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચશે, કપાસને નુકસાન થશે, જેથી ખેડૂતો ચિંતાતુર છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેવી આગાહી પ્રમાણે આજે ગોંડલમાં વરસાદ થયો શરૂ થયો છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે ગોંડલમાં વરસાદ થઈ રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સવારે વરસાદ આવ્યો છે ગોંડલમાં. હાલ જે આ પાછોતરો વરસાદ છે તેનાથી પાકમાં મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવી પડે છે ખેડૂતોને, કારણ કે મગફળીનો પાક છે, કપાસનો પાક છે, તે આ વરસાદથી બગડી જાય છે, ત્યારે ખેડૂતો ચિંતાતુર થયા છે. ફોનલાઈન પર સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, આ પાછોતરા વરસાદથી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી શકે છે. હાલ કેટલો વરસાદ ગોંડલમાં?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગઈકાલે રાત્રે સાંજે જે છે તે ગોંડલમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. ખાસ કરીને શહેર અને ગ્રામ્ય વિસ્તાર જે છે ત્યાં રોડ ભીના થયા તેવો વરસાદી જે છે તે માવઠું થયું છે. હાલ દિવાળીના પર્વ પૂરો થયો છે, નવા વર્ષમાં અત્યારે શિયાળુ સિઝન ચાલુ થઈ હોય તેમ છતાં અત્યારે જે છે તે વરસાદી માવઠું થતા જે ખેડૂતોના પાક જે છે તૈયાર પાકોમાં અત્યારે વરસાદથી નુકસાનીની ભીતિ થાય તેવી વરસાદ વરસાદ થઈ રહ્યો છે. ત્યારે ખેડૂતોના જે મોઢે આવેલો કોળિયો જે છે તે છીનવાઈ શકે તેવું પણ લાગી રહ્યું છે. ખાસ કરીને વરસાદી માવઠાથી ગોંડલ યાર્ડની જે પડેલી જણસીઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક પલળવા પામી હતી અને વરસાદથી ખેડૂતોને પણ ક્યાંક નુકસાન થાય તેવી ભીતિ વર્તાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ જયેશ.